નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું ટ્રમ્પ અને ઝેલેન્સ્કીની મુલાકાત વિશે. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી અને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે હમણાં 2 દિવસ પહેલાં જ એક લાંબી મુલાકાત થઈ અને આ મુલાકાત આખી દુનિયામાં ખૂબ ચર્ચાનો વિષય બની. એ એટલા માટે ચર્ચાનો વિષય બની કે ટ્રમ્પ અને ઝેલેન્સ્કી જ્યારે વ્હાઇટ હાઉસની અંદર બંને વાતચીત કરતા હતા ત્યારે ગરમાગરમ એમની જે ચર્ચાઓ થઈ અને એમાં ઝેલેન્સ્કી એને પણ ટ્રમ્પને બરાબરનો જવાબ આપ્યો, એનાથી આખી દુનિયામાં ઝેલેન્સ્કીની વાહવાહ થઈ. ઝેલેન્સ્કી છે એ યુક્રેનના રાષ્ટ્રપતિ છે, રાષ્ટ્રપ્રમુખ છે. યુક્રેન અને રશિયા વચ્ચે છેલ્લા ઘણા વર્ષોથી યુદ્ધ ચાલી રહ્યું છે. યુક્રેનને યુદ્ધની અંદર તમામ મદદ અમેરિકા કરતું રહ્યું છે. બાઇડન જ્યારે પ્રમુખ હતા ટ્રમ્પની પહેલાંના, એમને ભરપૂર મદદ કરી અને અમસ્તું અમેરિકા કોઈ બે દેશ લડતા હોય ત્યારે કમજોર દેશને મદદ કરતું આવ્યું છે અને બદલામાં એમની પાસેથી એની રાષ્ટ્રીય સંપત્તિ હોય એ લેતું આવ્યું છે, એ મફત મદદ નથી કરતું. એટલે આ યુદ્ધ છે એને એક શાંતિની દિશા તરફ વળવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પરંતુ એક પક્ષીય રીતે જ્યારે પ્રયાસ થતો હોય, એમાં કોઈનો હાથ ઉપર રહેતો હોય ત્યારે એ સમાધાન છે, એ કોમ્પ્રોમાઇઝ છે, એ બીજા પક્ષને મંજૂર ન હોય. એટલે પુતિનની જે કાંઈ શરતો છે એ શરતો ઝેલેન્સ્કીને માન્ય નથી અને ટ્રમ્પ એને એ સમજાવતા હતા કે તમે આ યુદ્ધ બંધ કરો અને શાંતિનો માર્ગ લઈ લો. ત્યારે ઝેલેન્સ્કીએ એને કહ્યું કે ભાઈ, મને મારા દેશની સુરક્ષા અને ખાતરી જ્યાં સુધી ન મળે ત્યાં સુધી અમે યુદ્ધ વિરામ કરવા માગતા નથી. હવે તમે વિચાર કરો, આ સિવાયની બીજે પણ ઘણી ગરમાગરમ ચર્ચાઓ વ્હાઇટ હાઉસમાં થઈ, એના વિડીયો પણ વાયરલ થયા છે. અને એ વિડીયો આખો જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે નાનકડા દેશનો રાષ્ટ્રપ્રમુખ ઝેલેન્સ્કી અને એ પાછો અમેરિકાનો ઉપકાર તળે છે, અમેરિકાને શસ્ત્રો આપે છે. આજની તારીખે પણ આજે જે રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ લડાય છે એમાં રશિયા સામે જે હુમલો થાય છે એ બધા જ શસ્ત્રો છે અમેરિકાએ યુક્રેનને આપેલા છે. અને આમ છતાંય સાહેબ, એમના જ દેશમાં જઈને, એમના જ શહેરમાં જઈને, એમના જ ઘરમાં જઈ અને ટ્રમ્પને સાહેબ સાચે સાચું કહી દેવું એવી હિંમત જે ઝેલેન્સ્કીએ દાખવી છે એને આખી દુનિયા અત્યારે સલામ કરી રહી છે. અને આવી બીજી હિંમત બતાવી છે ફ્રાન્સના વડાપ્રધાન મેક્રોએ. મેક્રો પણ હમણાં 2 દિવસ પહેલાં ત્યાં વ્હાઇટ હાઉસની મુલાકાતે હતા અમેરિકા. અને બંને વચ્ચે જ્યારે એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ ચાલી રહી હતી ત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ અને મેક્રો બાજુ બાજુમાં બેઠા હતા અને ટ્રમ્પે એક કંઈક ખોટી વાત અથવા અધૂરી વાત ફ્રાન્સ વિશે કરી એટલે તરત જ મેક્રોએ એમને હાથ પકડીને રોક્યા એને કહ્યું કે ના, આ વાત તમારી સાચી નથી, એના બદલે આ છે. અને ટ્રમ્પને પણ એ સ્વીકારવું પડ્યું હતું. અને મેક્રોએ તો ત્યાં સુધી કહ્યું ટ્રમ્પને કે તમે કહેતો તો હું વિડીયો પણ એનો બતાવવા તૈયાર છું.
અને ટ્રમ્પને પણ શરમજનક સ્થિતિમાં એને મૂકી દીધા સાહેબ. એના જ ઘરમાં, એના જ ગામમાં જઈને, એના જ શહેરમાં જઈને સાહેબ, આ કહેવાની હિંમત તો તમે જુઓ. અને એની સામે આપણા વડાપ્રધાન જ્યારે ત્યાં ગયા ત્યારે સાહેબ એને ટેરિફ વિશે બોલ્યા, ભારત વિશે બોલ્યા, ઘણું બધું બોલ્યા. આપણે એને એક શબ્દ પણ કહી શક્યા નહીં. હાથકડી નાખીને બધાને અમેરિકાથી અહીંયા લાવે છે, એમ નહીં લાવતા એવું પણ આપણે એને કહી શક્યા નહીં. કમજોરી તો જુઓ. અને એની સામે આ બે નાનકડા રાષ્ટ્રના વડાઓની ખુમારી તમે જુઓ. આજે આખા વિશ્વમાં આ મુદ્દાઓની ચર્ચા થઈ રહી છે. ટોક ઓફ the town નહીં, ટોક ઓફ the world આ મુદ્દો આજે બની ગયો છે. બાંગ્લાદેશમાં હિન્દુઓની હત્યા થાય છે. ટ્રમ્પે તો કહી દીધું કે ભાઈ, એ ભારતને જે યોગ્ય લાગે એ નિર્ણય લે. શા માટે ત્યાં આપણે મિલિટરી મોકલતા નથી? શ્રીલંકામાં જ્યારે પ્રશ્ન ઊભો થયો અને રાજીવ ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે આપણે શાંતિ સેના ત્યાં મોકલી હતી. અને એ શાંતિ સેના જે આપણે મોકલી હતી એમાં દરેકનો જે ડ્રેસ હતો ને સાહેબ, એ વ્હાઇટ કલરનો હતો, કારણ કે સફેદ કલર છે એ શાંતિનું પ્રતીક છે. એટલે મિલિટરીના સૈનિકો હતા, પરંતુ સૈનિક ડ્રેસમાં નહોતા એ બધા, એનો બધાનો વ્હાઇટ ડ્રેસ હતો. એનું નામ આપવામાં આવ્યું હતું શાંતિ સેના. એ પછી એક સિંહસ્થ તામિલેના દ્વારા જ રાજીવ ગાંધીની હત્યા થઈ. એ એક જુદી વાત છે, આખો પ્રસંગ જુદો છે. પરંતુ બાંગ્લાદેશમાં આજે હિન્દુઓની આટલી પરિસ્થિતિ ખરાબ હોય પછી આપણે ત્યાં મિલિટરી મોકલી શકતા નથી, તો તમને એમ થશે કે ભાઈ, એમ કાંઈ કોઈ દેશમાં મિલિટરી મોકલી શકાય? હા, આપણે શ્રીલંકામાં મોકલી હતી. અને બીજું કે બાંગ્લાદેશના વડાપ્રધાન જ્યારે શેખ મુજીબુર રહેમાન હતા, જ્યારે બાંગ્લાદેશને આપણે છૂટું પાડ્યું ત્યારે એમની સાથે સાહેબ કરાર થયેલો છે ભારતનો કે બાંગ્લાદેશની અંદર ત્યારે ઘણા બધા હિન્દુઓ ત્યાં રહેતા હતા, હિન્દુઓની વસ્તી ત્યારે બહુ મોટી હતી. અને ત્યારે એવો કરાર થયેલો છે શેખ મુજીબુર રહેમાન સાથે કે બાંગ્લાદેશની અંદર જ્યારે હિન્દુઓ ઉપર ખતરો ઊભો થશે ને ત્યારે અમે તમને પૂછ્યા વગર અમારું સૈન્ય ત્યાં ભેજીશું, ત્યાં મોકલીશું બાંગ્લાદેશમાં અને અમારા હિન્દુઓને અમે રક્ષા કરીશું. એના માટે થઈને અમારા બાંગ્લાદેશની કોઈ પણ સરકાર હશે, ભવિષ્યની કોઈ પણ સરકાર હશે, એને અમારે પૂછવાનું નહીં રહે, એને અમારે મંજૂરી નહીં લેવી પડે સાહેબ. અને મંજૂરી લેવી પડે તો મંજૂરીની એસી કે તેસી, જે આપણા હિન્દુઓ ખતરામાં હોય અને આપણે જ જેને જુદું પાડ્યું છે, આપણે જ જેને પાળી પોષીને મોટું કર્યું છે, તે આપણા હિન્દુઓ સલામતનું હોય, ત્યારે શું પૂછવાનું, મોકલી દેવાની મિલિટરી. પણ સાહેબ, એ હિંમત નથી, ટ્રમ્પની સામે બોલવાની પણ હિંમત નથી. આખી મુલાકાત છે આપણા વડાપ્રધાનની એ તો બહુ વિવાદાસ્પદ રહી છે. પહેલાં તો એમને ત્યાં જવાની જરૂર જ નહોતી કે એને કંઈ નિમંત્રણ કોઈ આપ્યું નહોતું. ત્રીજી વસ્તુ એ છે કે એક પ્રોટોકોલ હોય છે કે કોઈ દેશના નવા પ્રધાન બને તો એને મળવા માટે જવું, એમાં નિમંત્રણની જરૂર નથી, માની લઈએ સાહેબ. પણ એટલી બધી ઉતાવળ શું હતું, શું હતી? હજી તો 2 મહિના નહોતા થયા ત્યાં આપણે દોડી ગયા. અને એ પણ ઇઝરાયલના રાષ્ટ્રપતિ નેતાન્યાહુ જ્યારે ગયા ત્યારે એને લેવા માટે એરપોર્ટ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ ખુદ ગયા હતા.
જોર્ડનના રાજા જ્યારે ત્યાં ગયા તો એને લેવા માટે પણ ડોનાલ્ડ ટ્રમ્પ ગયા હતા અને ભારતના વડાપ્રધાન ત્યાં ગયા તો એને લેવા માટે માત્ર અધિકારીઓ ગયા. આવું તો એને અપમાન કર્યું. આપણી એક પણ વાત સમજી નહીં. ટેરિફનો મુદ્દો એને કક્કો એનો ઘસી એનો ચાલુ જ રાખ્યો. એને ઇમિગ્રન્ટ્સ માટે જે કંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નો અમે કંઈ બોલ્યા જ નહીં કે અમે હવે પછી તમને પેસેન્જર ટ્રેનમાં ગેરકાયદેસર ભારતીયોને ભારત મોકલીશું, કશું નહીં સાહેબ. એને જે કરવું હતું, એને ગેસ વેચવો હતો તો આપણને પધરાવી દીધો પરાણે કે તમારે અમારી પાસે આ ગેસ લેવો જ પડશે. જે આપણે અત્યારે રશિયા પાસેથી લઈએ છીએ, રશિયા પાસેથી આ ગેસ આપણને સસ્તો પડે છે સાહેબ, અને સસ્તો પડે છે ને તોય આપણે તો અહીંયા મોંઘા ભાવે જ આપીએ છીએ. પરંતુ હવે તમારે 1 કરોડ અબજો રૂપિયાનો ગેસ છે ને અમેરિકા પાસેથી ખરીદવું પડશે. એને આપણને J-35 જે પેલા હેલિકોપ્ટર છે, લડાયક વિમાનો, એ આપણને એને પધરાવી દીધા. હાલ્યો આટલા અબજો રૂપિયાના તમારે. એને તો વેપાર હતો, એ વેપાર કરી લીધો સાહેબ. પરંતુ આપણા તરફથી જે ડિપ્લોમેટિક બાબતો છે એ મજબૂત, સ્ટ્રોંગ હોવી જોઈએ, એના બદલે કેમ આવી રીતે થયું એ આ પ્રશ્ન પણ પ્રજામાંથી પૂછાઈ રહ્યો છે. 135 કરોડ જનતાનો પ્રતિનિધિ જ્યારે ટ્રમ્પ ભારત વિશે કંઈ બોલતા હોય ત્યારે એને અટકાવી ન શકે, એને કહી ન શકે? પરંતુ કશું બોલ્યા નહીં. એની સામે ઝેલેન્સ્કી અને મેક્રોએ એમને ત્યાં વચ્ચેથી અટકાવીને કહી દીધું કે આ તમારી વાત ખોટી છે. અને ઝેલેન્સ્કી તો ત્યાં સુધી કીધું, ટ્રમ્પે તો એને એમ કહ્યું કે ભાઈ, તમે અત્યાર સુધી લડો છો એ અમારા શસ્ત્રોથી લડો છો, અમે તમને મદદ કરીએ છીએ એટલે તમે લડો છો, અને પાછા તમે આમ કહો છો, ફલાણું કહો છો, ઢીકણું કહો છો, તમે હારી જશો રશિયા સામે. તમારી તાકાત હતી કે તમે રશિયા સામે આટલા વર્ષ સુધી લડી શકો એમ? સાહેબ, ઝેલેન્સ્કી એને સરસ જવાબ આપ્યો કે એને એમ કીધું કે અમે પહેલાં પણ એકલું જ હતું યુક્રેન અને અત્યારે પણ અમે એકલા જ છીએ એમ તમે સમજી લો, પરંતુ મારા દેશના સાર્વભૌમત્વને નુકસાન થાય, મારા દેશની સુરક્ષાને ખતરો થાય એવું એક પણ પ્રકારનું સમાધાન અમને સ્વીકાર્ય નથી. યુદ્ધનું પરિણામ જે આવવું હોય તે આવે, અમે લડી લઈશું. આવો મજબૂત જવાબ એને ટ્રમ્પને આપી દીધો. એનો અર્થ એ થયો કે તમે તમારી મિલિટરી સહાય જોતી તો આવતીકાલથી પાછી ખેંચી લો, નથી જોઈતી અમારે, અમે લડી લઈશું અમારા નાગરિકો ઉપર, અમારું જે થવું હોય તે થાય, પણ અમને આ પ્રકારની અમારા દેશને નુકસાન કરે, દેશની સુરક્ષાને ખતરો થાય એવું કોઈ પણ પ્રકારનું સમાધાન, કોઈ પણ પ્રકારનો ઉકેલ અમને માન્ય નથી. અને એમની આ વાતને આખા વિશ્વએ આજે ખૂબ જ સેલ્યુટ કરી છે અને દુનિયાના મોટાભાગના યુરોપીય દેશોએ આજે ભેગા થઈ અને એવું એક એલાન પણ કર્યું છે કે અમે બધા યુક્રેનને રશિયાની સામે લડત લડવામાં સાથ આપીશું. સાહેબ, તમે જુઓ, આ એક સત્યની એક ખુમારી જે હોય છે, એવું શું કારણ છે, એવું કયું રહસ્ય છે કે તમે ટ્રમ્પ સામે બોલી નથી શકતા?
કંઈક તો એવું છે. પરંતુ આ અવાજ ઝેલેન્સ્કીનો અને મેક્રોનો, ફ્રાન્સના રાષ્ટ્રપતિનો, એનો આજે વિશ્વએ એને આજે સલામ કરી છે. અને એટલે જ વિશ્વના દેશોએ ભેગા થઈને, ખાસ કરીને યુરોપીય દેશોએ ભેગા થઈ અને ઝેલેન્સ્કીને આજે સમર્થન ફરી પાછું દોહરાવ્યું છે કે તમે એકલા નથી, અમે પણ તમારી સાથે છીએ. આજે આપણે આટલી વાત કરીશું. ફરી પાછી ક્યારેક આ જ વિષય ઉપર ઘણી બધી વાતો છે આ જ ટોપિકની અંદર, એ ફરી આગળના ભવિષ્યના કોઈ ટોપિકમાં લેશું. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.